Gujarat ATSએ બાતમીના આધારે ભરૂચ જિલ્લાના દહેજના જોલવા જીઆઈડીસીમાં મળી આવેલા ફાર્મા કંપનીના પ્લોટમાં ભરૂચ એસઓજી સાથે મળીને રેડ કરી હતી. આ રેડ દરમિયાન ફાર્મા કંપનીમાંથી ટ્રામાડોલ ટેબ્લેટના ઉત્પાદન માટે ઉપયોગમાં લેવાતા પ્રવાહી ટ્રામાડોલ મળી આવ્યું હતું. ATSએ 1410 લીટર પ્રવાહી ટ્રામાડોલનો જથ્થો કબજે કર્યો છે. આ સાથે જ ફાર્મા કંપનીના કેમિસ્ટ અને ઓપરેટર પંકજ રાજપૂતની પણ ધરપકડ કરી છે. ATSએ રૂપિયા 31.02 કરોડના ટ્રામાડોલના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.
આ ટીમ દ્વારા ટેકનિકલી અને હ્યુમન રિસોર્સ મારફતે આ ચીજની ખરાઈ કરવામાં આવેલી અને તે જગ્યા ઉપર રેડ કરવામાં આવેલી. એ જગ્યા ઉપર જ્યારે અમે રેડ કરી તો અમને જાણવા મળેલ કે જે પંકજ રાજપૂત છે એ ત્યાં જે ટ્રામાડોલ ટેબ્લેટ બનાવવા માટે જે ટ્રામાડોલનો એપીઆઈ હોય છે, એની લાસ્ટ સ્ટેજનો લિક્વિડ જે છે, એટલે લિક્વિડ ફોર્મમાં ટ્રામાડોલ કહી શકાય, એ નો પ્રોડક્શન કરી શક્યો હતો અને એની આશરે 1410 લીટર જે જથ્થો છે ત્યાંથી અમે સીઝ કર્યો હતો. એ 1410 લીટર જે જથ્થો છે એનાથી લગભગ 400 KG plus tramadol powder pure ફોર્મમાં બની જાય છે અને એની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત અંદાજિત 31 કરોડ હોય છે.
Gujarat ATSના હાથે ઝડપાયેલા આરોપી પંકજ રાજપૂતની પૂછપરછમાં સામે આવ્યું હતું કે ગેરકાયદેસર પ્રવાહી ટ્રામાડોલનો જથ્થો પંકજ રાજપૂત અને નિખિલ કપુરિયાએ ટેબ્લેટ બનાવવા માટે સંગ્રહ કર્યો હતો. નિખિલ કપુરિયા અને પંકજ રાજપૂત ટ્રામાડોલ બનાવવા માટે જરૂરી રો મટીરીયલ અને કેમિકલ સરખેજ ખાતે આવેલી શ્રીજી સાયન્ટિફિકના માલિક હર્ષદ કુકડિયાને પ્રોસેસિંગ માટે આપતા હતા.
આ જે પંકજ રાજપૂત છે આને કન્વિન્સ કર્યા હતા કે ભાઈ, આપણે આ પ્રોડક્શન ટ્રામાડોલ પાવડરનો કરવો છે. એ પછી આગળની જ્યારે એનાથી અમે હાલ સુધી અમે નિખિલ કપૂરિયાની પણ ધરપકડ કરી ચૂક્યા છીએ. એની આગળ જ્યારે ડિટેલથી આનાથી પૂછપરછ કરવામાં આવેલી તો આનો જે રો મટીરિયલ હતો એ શ્રીજી સાયન્ટિફિક કરીને સરખેજમાં એક કંપની છે, જેનો માલિક હર્ષદ નામથી છે, એના મારફતે રો મટીરિયલ લેતા હતા, એ ટ્રામાડોલ એપીઆઈ તૈયાર કરતા હતા અને ફરીથી આ પ્રોડક્ટ જે તૈયાર થયા પછી હર્ષદને આપતા હતા. હર્ષદ આગળ બીજા બે આરોપીઓ છે, જેમાં એક કેવલ ગોંડલિયા છે અને એક હર્ષિત છે, એ બંનેના કોન્ટેક્ટમાં હતો. આગળની પ્રોસિજર આ લોકોએ કેવલ ગોંડલિયાના કહેવાથી છત્રાલ ખાતે એક કંપની છે ડેનાકોર, એ ડેનાકોરમાં બે બ્રધર્સ છે, આનંદ પટેલ અને અંકિત પટેલ, એ લોકોના પાવડર ફોર્મનો એપીઆઈ આપતા હતા અને એ જગ્યા ઉપર એ જે પાવડર ફોર્મ છે એનો ટેબ્લેટ બનાવીને એની પેકેજિંગ કરીને આગળ એ ફરીથી કેવલ ગોંડલિયાના કહેવા પ્રમાણે જે જગ્યા મોકલવાનો હતો એના વેરહાઉસમાં ત્યાં મોકલતા હતા.
પ્રોસેસિંગ બાદ તૈયાર થયેલો ટ્રામાડોલનો જથ્થો નિખિલ કપુરિયા અને પંકજ રાજપૂત હર્ષદ કુકડિયાને સરખેજ ખાતે મોકલી આપતા હતા.
આમ સમગ્ર કેસમાં ત્રણ આરોપીઓની સંડોવણી સામે આવી છે, જે આરોપીઓ હાલમાં ફરાર હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં જાણવા મળ્યું હતું કે મુન્દ્રા કસ્ટમ વિભાગ દ્વારા તાજેતરમાં જ કચ્છ જિલ્લાના મુન્દ્રા ખાતે એક શંકાસ્પદ એક્સપોર્ટ કન્ટેનરમાં સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ગેરકાયદેસર રીતે પશ્ચિમ આફ્રિકી દેશો સિયેરા લિયોન અને નાઇજર ખાતે એક્સપોર્ટ થનાર રૂપિયા 110 કરોડની કિંમતની કુલ 68 લાખ ટ્રામાડોલ ટેબ્લેટનો ગેરકાયદેસર જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. આ જથ્થો આ જ આરોપીઓ દ્વારા તૈયાર કરી મોકલવામાં આવ્યો હોવાનું પણ Gujarat ATSની તપાસમાં ખુલવા પામ્યું હતું.
એમાં એક ઇમ્પોર્ટન્ટ આ વાત છે કે ભાઈ, 28 તારીખે મુન્દ્રા ખાતેથી એક એક્સપોર્ટ કન્ટેનર કસ્ટમ્સ દ્વારા પકડવામાં આવેલ હતો ટ્રેમાડોલ પાવડરનો, જેમાં લગભગ 68 લેક્સ ટેબ્લેટ્સ હતી અને જેની કિંમત લગભગ 110 કરોડ રૂપિયા હતી. તો આ જે ટ્રેમાડોલ પાવડર જે આપણે સીઝ કર્યા છે, આ બેસિકલી આ જ ગેંગ દ્વારા એક્સપોર્ટ કરવામાં યુઝ કરવામાં આવતો. હા, એની અંદર મુખ્ય જે આરોપી છે કેવલ ગોંડલિયા અને હર્ષિત છે, જે બેસિકલી હાલ અમારી પકડમાં નથી, બીજા બધા આરોપી અમે પકડ્યા છે. તો મુખ્ય જે સૂત્રધાર છે એ બે લોકો છે. એના અલાવા જે બીજા બીજા આરોપીઓ છે એનો દરેકનો એક ભાગ છે. કોઈ એ પ્રોડક્શન કરતો હોય તો એના જોબ વર્કના માર્કેટ પ્રમાણે એક ઇલીગલ દવા બનાવવા માટે જેટલો જોઈએ એનાથી વધારે પૈસા મળતા હતા. પછી જે ટ્રેડર્સની ચેનલ છે એ ટ્રેડર્સની ચેનલ પણ આપ આપનો ભાગ રાખીને પછી આગળ આ ફાઇનલી કેવલને સપ્લાય કરતા હતા.